હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Gujarat Exam Guruમાં. ઓકે, તો આજની આપણે જે ભરતી છે દસ પાસ ઉપર તમારી રહેશે, દસ પાસ જોબ છે આપણી. ઓકે મિત્રો, તો શેની અંદર છે તો કે Mission vatsalya yojana જે ગવર્મેન્ટની સાઇટ છે. ઓકે, એને ખ્યાલ જ હશે બધાને, ગવર્મેન્ટની યોજના છે નરેન્દ્ર મોદી સાહેબની Mission vatsalya yojana, જેના અંતર્ગત દસ પાસ ઉપર સીધી ભરતી કરવામાં આવી છે. ઓકે, તો અલગ અલગ પોસ્ટ છે, બે પોસ્ટ છે ટોટલ. એ આગળ આપણે ઓફિશિયલ નોટિફિકેશન અને બેઝિક માહિતીથી જોઈશું એટલે વધુ ખ્યાલ આવી જશે મિત્રો. ઓકે, તો Mission vatsalya yojana અંતર્ગત દસ પાસ ઉપર સીધી ભરતી રહેશે. લાયકાતની વાત કરીએ તો પહેલાં જ કહી દીધું છે કે માત્ર ને માત્ર દસ પાસ જ છે. ઓકે, અને કોઈપણ જાતની આની અંદર તમારી એક્ઝામ રહેશે નહીં, કારણ કે વોક ઇન ઇન્ટરવ્યૂ દ્વારા તમારું ભરતી રહેશે. ઓકે મિત્રો, તો આ વિડીયોની અંદર આપણે લાયકાત તેમજ કઈ કઈ પોસ્ટ છે, તેના માટે તમારે શું લાયકાત જોઈશે અને તેમનો પગાર તમને શું ચૂકવવામાં આવશે, તમારે કયા સરનામે તમારા જે ડોક્યુમેન્ટ છે મોકલવાના રહેશે, એ સંપૂર્ણ માહિતી આપણા વિડીયોની અંદર લઈ લેવાના છીએ. તો ચાલુ કરી દે આજનો આપણા વીડિયો. વિડીયોમાં જો આ ચાલુ કરતાં પહેલાં જો તમે આપણા ટેલીગ્રામ ગ્રુપમાં ના જોડાયા હોય તો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપણે ટેલીગ્રામ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાંથી ગ્રુપમાં જોડાઈ જવું, જેથી કરીને તમને આવી ભરતીની માહિતી સૌથી પહેલાં મળતી રહે અને ભવિષ્યમાં તમારાથી કોઈપણ જાતના ફોર્મ ભરવાનું ચૂકી ના જાય મિત્રો. તો સૌથી પહેલાં આપણે બેઝિક માહિતીથી શરૂઆત કરીશું મિત્રો. તો સૌથી પહેલાં ભરતી સંસ્થા વિશે વાત કરીએ મિત્રો, તો ભરતી સંસ્થા અગાઉ આપણે વાત કરીએ એમ Mission vatsalya yojana અંતર્ગત ભરતી રહેશે મિત્રો. ઓકે, પોસ્ટના નામની વાત કરીએ તો ટોટલ બે પોસ્ટો છે આની અંદર આપણી. ઓકે, તો પોસ્ટનું નામ છે રસોઈયા તરીકેની, જેની અંદર દસ પાસ લાયકાત રહેશે. ઓકે, બીજી પોસ્ટ છે હાઉસકીપર તરીકેની, જેની અંદર પણ દસ પાસ તમારી લાયકાત રહેશે. ઓકે મિત્રો, તો દસ પાસ ઉપર જ છે એટલે ગવર્મેન્ટ છે, કરાર આધારિત રહેશે કે નહીં એ આગળ આપણે જોઈએ છીએ. ઓકે, તો ખાલી જગ્યાઓની વાત કરીએ તો કે પોસ્ટ મુજબ અલગ અલગ રહેશે, જે પણ આપણે આગળ ઓફિશિયલ નોટિફિકેશનમાં જોઈશું મિત્રો. ઓકે, પસંદગી પ્રક્રિયા વાત કરીએ એમ ઓફલાઈન રહેશે, તમારું વોક ઇન ઇન્ટરવ્યૂ આપવામાં આવશે. ઓકે, અને પગારની વાત કરીએ તો કે ઓફિશિયલ નોટિફિકેશનમાં જણાવેલ છે, એ પણ આપણે આગળ જોઈ લઈએ છીએ મિત્રો. ઓકે, વયમર્યાદા આમાં આપેલી છે. ઓકે, વયમર્યાદાની વાત કરીએ તો એકવીસ વર્ષ તમારા મિનિમમ જોઈશે અને ચાલીસ વર્ષ મેક્સિમમ જોઈશે. ઓકે, તો આ ગવર્મેન્ટ છે એટલે તમારે કદાચ એસટી એસસી બીસીનું જે આવે છે ગવર્મેન્ટ માન્ય, એ તમને ઉંમરમાં મળવા મળવાપાત્ર રહેશે મિત્રો. ઓકે, તો ત્યારબાદ આપણે વાત કરીએ તમારું ઇન્ટરવ્યૂ સ્થળ કયું રહેશે, સમય કયો રહેશે અને ક્યાં જવાનું રહેશે. ઓકે, તો ઇન્ટરવ્યૂની તારીખ આપણે જણાવી દઈએ અગિયાર ત્રણ બે હજાર પચીસ, એટલે કે અગિયાર માર્ચ બે હજાર પચીસના રોજ તમારું આ ઇન્ટરવ્યૂ રહેશે. અને ટાઈમની વાત કરીએ તો સવારે દસથી બપોરના બે બાર વાગ્યા સુધી. ઓકે, ટોટલ બે કલાક તમારું ઇન્ટરવ્યૂ રહેશે મિત્રો. ઓકે, સ્થળની વાત કરીએ ક્યાં રહેશે તો તમારું આણંદ જિલ્લાની અંદર આ જોબ છે, એટલે કે આણંદનું રહેશે. સ્થળની વાત કરીએ તો કે જિલ્લા બાળ સુરક્ષા એકમ, ગ્રાઉન્ડ ફ્લોર, જૂની કલેક્ટર કચેરી, અતિથિ ગૃહની બાજુમાં, અમૂલ ડેરી સામે, આણંદ. ઓકે, તો આ તમારું શું કહેવાય કે ઇન્ટરવ્યૂ સ્થળ છે, ટાઈમ આપેલો છે અને તારીખ આપેલી છે. ઓકે, તો આ બેઝિક માહિતી છે. આગળ આપણે ઓફિશિયલ નોટિફિકેશન જોઈએ, જેથી વધુ તમને ખ્યાલ આવી જાય મિત્રો. તો અત્યારે તમને આ સ્ક્રીન ઉપર જે ઓફિશિયલ નોટિફિકેશન છે આપણે પ્રમા ન્યૂઝપેપરમાંથી લીધેલી છે. ઓકે, એટલે કોઈ પણ જાતની ફેક છે નહીં, દેખાઈ રહી છે મિત્રો. તો તેમાં જણાવેલ છે વોક ઇન ઇન્ટરવ્યૂ ત્રીજો પ્રયત્ન, અગિયાર માસના કરાર આધારિત હંગામી જગ્યાઓ ભરવાની નિવિદા. ઓકે, તો ગુજરાત સરકાર દ્વારા અમલમાં મુકાયેલ ભારત સરકારની Mission vatsalya yojana અંતર્ગત રચવામાં આવેલ બાળ સંભાળ ગૃહ એટલે કે Children Home for Boys Anand માટે તદ્દન હંગામી ધોરણે અગિયાર માસના કરાર આધારિત નીચે દર્શાવેલ શરતોને આધીન એકવીસથી ચાલીસ વર્ષની ઉંમરના ઉમેદવારોએ જરૂરી શૈક્ષણિક લાયકાત, અનુભવ ધરાવતા ઉમેદવારો નીચે જણાવેલ તારીખ અને સ્થળ સમયે સ્વખર્ચે વોકિન ઇન્ટરવ્યૂમાં હાજર થવાનું રહેશે મિત્રો. ઓકે, તો અગાઉ આપણે વાત કરીએ એમ ટોટલ બે પોસ્ટ છે. કુક એટલે કે રસોઈયા તરીકેની એક પોસ્ટ છે, જેની અંદર પગારની વાત કરીએ તો કે બાર હજાર અને છવ્વીસ રૂપિયા તમારો પગાર રહેશે મિત્રો. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો કે દસ પાસ તમારી આની અંદર શું કહેવાય શૈક્ષણિક લાયકાત રહેશે મિત્રો. બીજી આપણી જે પોસ્ટ છે હાઉસકીપર તરીકેની, ઓકે, જેની અંદર પણ તમારે એક વેકન્સી ખાલી છે મિત્રો. જેની અંદર પણ પગારની વાત કરીએ તો કે અગિયાર હજાર સાતસો ને સડસઠ રૂપિયા તમારે પગાર રહેશે પર મંથનો. ઓકે, જેની અંદર પણ દસ પાસ લાયકાત રહેશે. ઓકે, ઇન્ટરવ્યૂ સ્થળ પણ આપણે અગાઉ જણાવી દીધું છે, છતાં પણ ઓફિશિયલ નોટિફિકેશનમાં આપણે જણાવી દઈએ. જિલ્લા બાળ સુરક્ષા એકમ, ગ્રાઉન્ડ ફ્લોર, જૂની કલેક્ટર કચેરી, અતિથિ ગૃહની બાજુમાં, અમૂલ ડેરી સામે, આણંદ. ઓકે, જિલ્લો આણંદ, એ તો બધાને ખ્યાલ જ હશે. ઇન્ટરવ્યૂ તારીખ અગિયાર માર્ચ રહેશે. અમુક શરતો પણ આપેલી છે, એ પણ આપણે જોઈ લઈએ. નિયત રજિસ્ટ્રેશન સમય બાદ ઉમેદવારે ઇન્ટરવ્યૂ લેવામાં આવશે નહીં. ઓકે, એટલે કે અગિયાર તારીખે તમારું ઇન્ટરવ્યૂ લેવામાં આવશે. ઓકે, અને બીજું બધું વોકિંગ ઇન્ટરવ્યૂ તરીકે તમારે શું બે પાસપોર્ટ સાઇઝના ફોટો, જે ડોક્યુમેન્ટ તમારા રહેશે, પ્રમાણપત્રો, એ બધું લઈ જવાનું રહેશે. અને ઘણી બધી શું કહેવાય નોંધ આપેલી છે, પણ એ જોવા જેવી એટલી બધી નથી ખાસ. ઓકે, એટલે વધુ ટાઈમ ના લેતા, સારી એવી ભરતી છે. જે આણંદમાં નોકરી કરવા ઈચ્છતા હોય તો એને તમારા વીડિયો શેર કરી દેજો અને તમે પણ જઈ શકો છો મિત્રો. તો આશા રાખું છું તમને આ માહિતીમાં ખ્યાલ આવી ગયો છે. છતાં પણ તમને કોઈ પણ જાતની ક્વેરી હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો, આપણે જરૂરથી તેનું નિરાકરણ લાવી દઈશું મિત્રો. ઓકે, તો ઘણી બધી મહેનતથી તમારા માટે આ વીડિયો બનાવી છે મિત્રો, માહિતી એકઠી કરીને. તો એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબ તો બને છે બોસ, અને ગ્રુપમાં ના જોડાયા તો અવશ્યથી જોડાઈ જજો. તો મળીએ નવી ભરતી સાથે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી મિત્રો.